મને કઈ ખબર નથી.
તને જ ખબર છે બધી.
મને કઈ ખબર નથી.
હું અહીં ગામમાં આવ્યો ત્યાં કંઈક થઈ ગયો મેં તો. સ્વાગત છે તમારું મારા એક ફાંગા જેવા vlogમાં. તો અત્યારે આપણે નાઈને રેડી થઈ ગયા છે, તો હાલો જઈએ ગામમાં. આપણે ગાડી જો કોઈ દીને એડી નથી, ધૂળ જામી ગઈ. આ છે આપણું થેસર, જો અહીંયા કાટ ખાઈ ગયું. અહીં બહુ સારા ન કરાય, બાકી બ્લેડ લાગી જાય. અહીંયા જો આ કાર્યો હું તો હું અહીં ગામમાં આવ્યો ત્યાં કંઈક થઈ ગયો મેં તો. જો અહીં છોકરા બાતતા તો પૂછીએ ને હું થયું હું છું હું અહીંથી
એ બકો એ ઓલા ઝેરી બોલ રમતા, ઝેરી બોલ રમતા બકોલિયા કણ જીકી માર્યો.
કઈ હા નહીં અમાર બે સેવા એમ કે નહીં.
આ જો મેટર થઈ ગયા. આજે દડો માર્યો નરિયા ઉપર, કોકના નરિયા ભાંગ પડ્યા, ખીસ કાળા કોક.
એ ભાઈ અમે નથી માર્યો.
હું થયું ઓલા
લા બકુલિયા માર્યો.
ત્યાં જ માર્યો તો. હવે
એ બકુલિયા માર્યો. આન પૂછ,
મને ભાઈ કઈ ખબર નથી.
બકુલિયા જ માર્યો.
મને કઈ ખબર નથી.
તને જ ખબર છે બધી.
મને કઈ ખબર નથી.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
આના ભેરું જવાનું છે Balagam, તો હાલો જઈએ બાલાગામ.
Don't wanna hear it talking shit, fuck the drama.
તો આપણે બાલાગામ માટે નીકળી ગયા છે, તો હાલો મળીએ બાલાગામ પૂગી.
Pulling up black windows once you go down. It's really crazy if you think that I'ma slow down. Drop the body here in place till the sun's out. Coming up, set your turn drama. Bullets fly, I'm the last one to die. The guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Just when the, when the bullets fly, I'm the last one to die.
તો આપણે પૂગી ગયા બાલાગામના. એક મોબાઈલ રિપેર કરવા માટે મૂક્યો તો તો એ લેવાનો છે.
મને લેમાં પછી તને પોહલાનો.
કીનો ફોન આવ્યો હતો? શું કરવાનું છે?
બે માવા લેવાના છે.
અહીંથી
એ છે હા.
અહીંયા નજરતા તમારા ગામમાં.
કેટલા? અમારે તો તમારે.
તો હાલો હવે કામ થઈ ગયું છે, તો હવે ભાગીએ પાછા ઘેરે. હું પૂગી ગયો છું ઘરે અને આપણે જે ઝટકા મશીન મંગાવ્યા હતા એ પણ આવી ગયા છે. જોવા પચાસ પચાસ હજારના એક આવ્યા યાર, બે થયા એટલે એક લાખના.
झूठ बोलो, बार बार झूठ बोलो, जो भी बोल सकते हैं सब झूठ बोलो, जहां भी बोल सकते हैं झूठ बोलो, जितनी बार बोल सकते हैं झूठ बोलो, किसी भी विषय पर बोलो तो सिर्फ और सिर्फ झूठ बोलो। एक ही काम, झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो, बार बार बोलो, बार बार बोलो, बार बार बोलो, हर जगह पे बोलो और जोर जोर से बोलो।
Day two.
આજે આપણે જવાનું છે ખેતર ભેંસુ માટે સારો લેવા, તો હાલો જઈએ. આપણે જવાનું છે આ નદીમાં ઉતરીને અંદરથી, જો ઓફરોડિંગ છે ફૂલ, નદીમાં થઈને અંદરથી જવું પડે, તો હાલો જઈએ. Finally આપણે નદી પાર કરી લીધી છે. હા જો આપણો મિત્ર ભેહું સારે છે, માં જો બેઠો ભેહું આમ ક્યાંક રખડતું છે. નદી પાર થઈ ગયા, કૂતરું બેઠું. તો હાલો જઈએ ખેતર. હવે vlogમાં બન્યા રહીજો. આવો રસ્તો હોય અહીંયા કંઈક, જો જોઈ લેજો.
આવો રસ્તો હોય આમાં, સિટી વાળા ન હાકે હકે ગાડીઓ. આ એક લાઈનમાં જ હાંકવાની, બાકી મારી જાય ગોથું. તો હાલો મળીએ ખેતર પૂગીને, તમે બે સિનેમેટિક શોટ જોઈ લ્યો. તો આપણે ખડ લઈ લીધું છે જો અહીંયા. તો હવે હાલો ભાગ્ય પાછા હવે જવાનું છે વાડે ભેહું પાસે. તો આ ગાડી છે નદીમાંથી પાછી કાઢવી જોઈએ ખડ હોતી. તો હાલો જોઈએ નીકળે કે નહીં. આ નદીમાંથી કાઢવાની છે, હું નીકળશે કે નહીં? આ કૂતરા તને શું લાગે નીકળશે? નીકળે કે નહીં? હાલો જોઈએ હવે કાઢીને. આ છે ફૂલ ઓફરોડિંગ. અહીંયા જો ભેહું નાય નદીમાં.
તો તો મારા vlog નો બનાવી નાખો મહેન્દ્ર.
આ ઓલો આડે મિત્ર તો બેઠો એની ભેહું છે આ જોર્યો. આપણે અહીંથી આમાંથી જ કાઢવાની છે, પાણીમાંથી ગાડી નીકળશે. તને શું લાગે નીકળશે?
તું માર કઈ બધા.
હાલો ટ્રાય કરીએ. ફાઇનલી નદી પાર કરી લીધી. તો આપણે પૂગી ગયા વાડે. જો આપણો વાડો છે અંદર, જો આ ભેહું ને બાંધ્યું, અહીં ગાય બાંધી, અહીં ભેહું છે. હાલો અંદર જઈને તમને બતાવું. આ જો ઘાસ અહીં મૂકી દીધું છે, બહુ વજન છે હો આમાં. આ જો એવડો વાસડો આ અમારો કેમ છે બાકી વાસડો. પછી અહીં રૂમ છે, વાસવા વરાવનો રૂમ છે અહીંયા. અહીંયા બે ભેહું બાંધ્યું જો. આ મારે બહુ વજની પાસે ન આવવા દે, બાકી મારે લઈ માથું. આમ એટલું ભેહું બાંધ્યું. અહીં પાડું છે એક, વાં ભેંસ છે, ભેંસ છે, ભેંસ છે ને ભેંસ છે ને એકલ્યું ભેહું છે અહીંયા. આ ભેહુંનું ઘર છે જો અહીંયા. બાજુમાં એ નિશાળ છે જો, ત્યાંથી અવાજ આવે છે, કોઈક ગીત ગાઈ રહ્યું છે. આ છે કુંડો, આમાં ગાયું ને ભેહું પાણી પીએ. પછી આ એક મોટો ટાંકો છે, આમાં જાજુ પાણીમાં આવી જાય. પછી અહીંયા સપટે છે નો. પછી અહીંયા આંબા ને છે, ભાજી ને બધું અહીં છે, બધા ઝાડવા બદામ. અહીંયા એક દાર છે, પણ અહીં શોર્ટ રાખી ગયેલો છે એટલે અંદર નથી જવું, બાકી લાઈક શિયાળી ઝટકો એટલે હવે બસ એટલું ઘણું. બહુ મોટો વાડો છે, આમ ક્યાંય લગી છે શેઠ. આમ જો આમ ઓલું વૃક્ષ દેખાય એની ઓલી પર સુધી છે. આ બાજુ છે એટલો, અહીંયા ઉકળો, બહુ મોટો વાડો છે. અહીંયા એક મોટો ટાંકો છે જો, અહીંયા ખડ રાખી દીધું છે. તો હાલો હવે આપણે જઈએ ઘરે. વાડા મારી દીધું છે તાળું. આ છે વાડો ને, તો હાલો હવે ભાગીએ ઘરે. અહીંયા ગારો છે, આમાં ગાડી હલવાઈ જાય. તો હાલો પૂગી ગયા ઘરે. તો હવે થોડીક એડિટિંગ કરી લઈએ, પછી મળીએ તમને.
Two thousand years later.
તો આપણે જમી લીધું છે અને એડિટિંગ પણ થઈ ગયું છે. તો હાલો જઈએ હવે ગામમાં. આ જો રિસેસ પડે તે ખાવા આવ્યા હતા. હવે ક્યાં છે, શું છે, ક્યાં જાવ હવે?
આ ઠંડાની દુકાન છે, અહીં આઈસ્ક્રીમ ગુલ્ફી બધું મળી જાય. તો આ ભાઈને પૂછીએ અહીં શું શું મળે. ગામડામાં આવું ક્યાં એકનું વેચાવા માંડ્યું? આ નવું લાવ્યું એવું લાગે કે આ ચોકલેટ ને બધું આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ છે. આ કોણ છે? આ કેક લાગે, આમાં કંઈક ચોકલેટ છે. આ ભાઈને પૂછીએ આમાં શું છે, આ શું છે? આ પેલા કઈ,
ગુલ્ફી હે આપણે ચોકલેટ વાળી
આનો શું ભાવ છે?
ને આપણે સાઠ રૂપિયા.
મિત્રો સાઠ રૂપિયામાં માત્ર આવી વીઆઈપી ગુલ્ફી મળી રહેશે તમને. પછી અહીંયા છે આ બધું, આ સાઠ રૂપિયા ગામડામાં ઉપલબ્ધ છે આવી વેરાયટી, તમારા ગામમાં નહીં હોય.
ગામડામાં ઉપલબ્ધ.
જો આ બધું આ ગુલ્ફી છે, પછી અહીંયા કોન છે, પછી આ કેક મળી રહેશે. પછી આ કયો કોન છે? કયો?
એ આપણે ચોકલેટી કોણ છે?
વાહ. પછી આમાં કંઈક બિસ્કીટ જેવું લાગે છે, ચોકલેટી બિસ્કીટ. આ માત્ર વીસ રૂપિયામાં આવું મળી રહેશે તમને.
હમ અવનવી વેરાયટી છે.
પચાસ ટકા ઓફ આલે છે અટાડે શેર. આ બધા ઓલ ક્વોલિટી મળી રહેશે. આ બધા બોર્ડ બોર્ડ મારે ગયેલા છે. પછી આ જરાક દુકાન વાળો ભાઈ જરાક શરમાય છે એટલે કેમેરામાં આવવા ના પાડે, એટલે એને નથી લેતા આપણે. આ લાઇટું બાઇટું ને હાર્યું ફિટ કર્યું, હોજાવી જ દે. આ ભાવ બહુ લે કહીએ તો અટાણે ઓફર છે કંઈક કામ હતું હમણાં છવ્વીસમી જાન્યુઆરી હતી ને એની ઓફર છે આ પચાસ ટકા ઓફમાં.
પચાસ ટકા.
આ બાપુ આ બાપુ નવું ચાલુ કર્યું છે. આ સ્પેશિયલ હાબુ આવ્યો છે કંપનીનો. આની ખાસિયત એ છે કે આ હાબુ તમારે દસ દી સુધી એ ઓગળે જ નહીં એક સાબુ. આમાં તમે કેટલા હજારો કપડાં ધોઈ નાખો તોય નો પૂરો થાય. આ નવો હાબુ છે, અહીં ઓનલાઈન પેમેન્ટ બધું થઈ જાય. આ કઈ રાજ કંપનીનો છે, એક નંબર હાબુ આવે, હું પણ વાપરું છું. આ પછી આઈસ્ક્રીમની ડબ્બી છે, આ તો આમાં કઈ છે નહીં. પછી આ મોદી છે અહીંયા, બાકી બીજું બધું અહીં દહીં બહીં મળી જાય, છાશ. આ ઓલું કાચ વાળું ફ્રી હતું, ફ્રીજ હતું ને લાઈટું બાઈટું વાળું, આ એનું મેન્યુ છે, જોઈ લ્યો. કઈ લેવું હોય તો આમાં ઓનલાઈન બુકિંગ હમણાં ચાલુ થાય, હજી થયું નથી તો તમને કહી દઈ તો. આ મેનુ છે, જોઈ લ્યો, તમારે જોવું હોય તો આ બધું છે આમાં. આ બધી વસ્તુ મળી જાય અહીંયા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ. ए ये देखो, ये आया यूट्यूबर पुराना है, बोले हंसता बहुत है, हंस के दिखा एक बार।
नहीं दिखाऊंगा, नहीं दिखाऊंगा, नहीं दिखाएगा।
क्या क्या नहीं दिखाएगा?
ये देखना है तो देख लीजिए।
હમત હમત એ હમત, હું જોઉં તારે મેલ ફિમેલ હે. તો આજના vlog માં બસ એટલું જ. મળીએ નવા vlog માં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓલ પર સેટ કરજો.